ગુજરાત સરકારના પ્રવાસન પ્રોજેક્ટ અંતર્ગત વડોદરા જિલ્લાના દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદના કિ- નર્મદા કિનારા સહિતના વિસ્તારોના વિકાસ કાર્ય અર્થે પાંચ કરોડ ઉપરાંતની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા ખાતમુહૂર્ત કરાયું હતું. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના પૌરાણિક તીર્થક્ષેત્ર ચાંદોદનો અનેક ગણો મહિમા શાસ્ત્રોમાં જ વર્ણવાયો છે, જેના કારણે દેશભરમાં શ્રદ્ધાળુ, યાત્રાળુઓ અને પર્યટકો વિધિ વિધાન અને નર્મદા સ્નાન, દેશ દેવદર્શન માટે રોજે રોજ ઉમટતા હોય છે અને નર્મદા કિનારે યાત્રિકોને પાર્કિંગ, શૌચાલય, changing room, food court, R C C road ઉપરાંત નદી કિનારે સરળતાથી પહોંચી શકાય તે માટે રેલિંગ જેવી સુવિધા ઊભી કરવા માટે પાંચ કરોડ ઉપરાંતની ગ્રાન્ટ ગુજરાત સરકારના પ્રવાસન પ્રોજેક્ટ અંતર્ગત ફાળવવામાં આવી છે. ત્યારે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે ખાતમુહૂર્ત વિધિ વિધાન યોજાઈ. આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયત પ્રમુખ અશ્વિનભાઈ પટેલ, ચાંદોદ સરપંચ દીપ્તિ સોની, નવા જૂના માંડવા અલ- સરપંચ અલ્પેશ માછી સહિતના અનુભવો ઉપસ્થિત રહ્યા હતા.
દક્ષિણ પ્રયાગ તરીકે ઓળખાતા ચાંદોદ ખાતે આજથી યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા આના વિકાસ માટેની શરૂઆત કરી છે. એનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું. માધવાનંદ આશ્રમથી મારીકુંડ અને મારીકુંડથી કપિલેશ્વર ઘાટ સુધીનો રસ્તો, અહીંયા રસ્તાની વચ્ચે શૌચાલય, ચેન્જિંગ રૂમ એટલે કે જે પ્રવાસીઓ, યાત્રાળુઓ આવે એ લોકોને કપડાં બદલવા માટેની વ્યવસ્થા, ઉંમરલાયક વસ્તીઓને ચાલવાની તકલીફ પડતી હોય તો એમને માટે રેલિંગ પણ સાથે રાખવામાં આવશે. અહીંયા પાર્કિંગની વ્યવસ્થાઓ નથી એટલે પાર્કિંગનો પ્લોટ પણ બનાવવામાં આવશે અને સાથે જ ફૂડ કોર્ટ, એટલે બહારથી આવનારાઓને ચોખ્ખાઈમાં નાસ્તો મળી રહે, જમવાનું મળી રહે એવી વ્યવસ્થાઓ પણ અહીંયા ગોઠવવામાં આવશે. પાંચ કરોડ રૂપિયા સરકારે આના માટે ફાળવ્યા હતા. એમાં ચાર કરોડ પંચાવન લાખનું ટેન્ડર આવ્યું છે. પિસ્તાલીસ લાખ રૂપિયા જે બચતના છે એમાંથી ગ્રામ હાટ અહીંયા ઊભું કરવાની પણ સૂચનાઓ આપવામાં આવી છે. એટલે આ વિસ્તારનો વિકાસ જે વર્ષોથી લોકોની અપેક્ષાઓ હતી અને યાત્રાળુઓ જ્યારે પણ આવે ત્યારે, ધાર્મિક વિધિ કરાવવા આવે ત્યારે પણ એમને નાહ્યા પછી ચેન્જિંગ રૂમ કે ટોયલેટની અને એની વ્યવસ્થાઓ નથી, એ વ્યવસ્થાઓ હવે ઊભી કરવામાં આવશે અને એનાથી લોકોને, ખાસ કરીને ગામના બ્રાહ્મણોની સાથે સાથે જે યાત્રાળુઓ ધાર્મિક યાત્રા માટે આવતા હોય, વિધિ વિધાન માટે આવતા હોય, એને બધી જ સગવડો મળી રહે એવું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે જ ચાંદોદ ગામની મુખ્ય સમસ્યા ડ્રેનેજની છે અને ડ્રેનેજના પાણી જે વર્ષોથી માં નર્મદામાં વહે છે એ બંધ કરાવવા માટે સરકારમાં રજૂઆત કરી હતી અને અહીંયા આગળ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું પણ લગભગ છ કરોડ રૂપિયાના ખર્ચે આયોજન થવા જઈ રહ્યું છે. હું આપના મારફત ચાંદોદ પથક અને અહીંયા પધારતા તમામ ધાર્મિક યાત્રીઓને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને ચાંદોદ અને માંડવા બંને ગામોની સીમમાં કામગીરી થતી હોય, બંનેના સરપંચને પણ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું.